કઠ ઉપનિષદ: અધ્યાય ૧, ખંડ ત્રીજો, તૃતીય વલ્લી. પ્રથમ ખંડમાં નચિકેતાએ ભૌતિક સુખોનો ત્યાગ કરીને આત્મજ્ઞાન માગ્યું અને દ્વિતીય ખંડમાં યમરાજે આત્માનું અદ્ભુત સ્વરૂપ અને જ્ઞાન પ્રાપ્તિ માટેની યોગ્યતા સમજાવી. હવે ત્રીજા ખંડમાં યમરાજ આ જ ગહન જ્ઞાનને એક અત્યંત લોકપ્રિય અને સમજવામાં સરળ રૂપક, એન એલેગરી દ્વારા સમજાવે છે: શરીરરૂપી રથનું રૂપક, The Analogy of the Chariot. આ રૂપક મનુષ્યના શરીર, મન, બુદ્ધિ અને આત્મા વચ્ચેના સંબંધને સ્પષ્ટ કરીને જીવનના અંતિમ લક્ષ્ય એટલે કે મોક્ષ, મુક્તિ તરફ કેવી રીતે આગળ વધવું તેનો વ્યવહારુ માર્ગ દર્શાવે છે. ૧. શરીરરૂપી રથનું રૂપક, રથ કલ્પના. યમરાજા કહે છે કે આ જ્ઞાનને સમજવા માટે તું શરીરને એક રથ માની લે અને તેમાં રહેલા તત્વોને ઓળખ. રથનું તત્વ, આધ્યાત્મિક તત્વ, કાર્ય સંદેશ. રથનો સ્વામી, રથી. આત્મા, આત્મા, ભોક્તા, જે સંપૂર્ણ યાત્રાનો માલિક છે અને જે સર્વશ્રેષ્ઠ આનંદનો અનુભવ કરવા ઈચ્છે છે. રથ, શરીર. શરીર, મુસાફરી કરવા માટેનું વાહન જે નશ્વર છે. સારથી, બુદ્ધિ, વિજ્ઞાન, રથને નિયંત્રણમાં રાખનાર અને માર્ગદર્શન આપનાર, જે વિવેકથી યોગ્ય નિર્ણય લે છે. લગામ, મન, મનસ, ઘોડાઓને નિયંત્રિત કરવા માટેનું સાધન, સંકલ્પ વિકલ્પ કરનારું, જે બુદ્ધિના ઇશારે ચાલે છે. ઘોડાઓ, ઇન્દ્રિયો, ઇન્દ્રિયાણી, રથને ખેંચી જનારા, જે બાહ્ય વિષયો તરફ દોડી જાય છે. રસ્તાઓ, માર્ગ. વિષયો, વિષયાઃ, ઇન્દ્રિયો જેના તરફ દોડે છે, એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ જેવા ભોગવિલાસના પદાર્થો. આમ, મનુષ્યના અસ્તિત્વની આખી પ્રક્રિયાને યમરાજે રથની વ્યવસ્થા દ્વારા સમજાવી. ૨. સફળ અને નિષ્ફળ યાત્રાનો ભેદ. યમરાજ હવે સમજાવે છે કે આ રથમાં રહેલા તત્વોનો યોગ્ય ઉપયોગ જ મુક્તિ તરફ લઈ જાય છે. ક. અસંયમિત યાત્રી, બંધી મુસાફરી. જો કોઈ વ્યક્તિ આ રથયાત્રામાં સારથી, બુદ્ધિને અયોગ્ય રીતે વર્તવા દે, તો યાત્રા નિષ્ફળ જાય છે. જે મનુષ્યનો સારથી, બુદ્ધિ, વિવેક વિનાનો છે અને જેનું મન, લગામ, હંમેશા અસંયમિત રહે છે, તેના ઘોડા, ઇન્દ્રિયો, સારથીના કાબૂમાં રહેતા નથી, જેમ ખરાબ સારથીના ઘોડા અનિયંત્રિત હોય છે. આવા અસંયમી મનુષ્ય માટે યમરાજ સ્પષ્ટ કહે છે. જે મનુષ્ય વિવેકહીન છે, મન અને ઇન્દ્રિયો પર જેનું નિયંત્રણ નથી, તે ક્યારેય પોતાના લક્ષ્ય, મોક્ષને પ્રાપ્ત કરી શકતો નથી. તે માત્ર સંસારના ચક્રમાં જ પડ્યો રહે છે અને વારંવાર જન્મ-મરણ, સંસાર પામે છે. અર્થાત, વિવેકહીન બુદ્ધિ અને અનિયંત્રિત મન મુસાફર આત્માને સાચા માર્ગે લઈ જવામાં નિષ્ફળ જાય છે. ખ. સંયમિત યાત્રી, મુક્તિની મુસાફરી. તેનાથી વિપરીત, સંયમી અને વિવેકી મનુષ્યની યાત્રા સફળ થાય છે.
જે મનુષ્યનો સારથિ, બુદ્ધિ, વિવેકવાન છે અને જેણે પોતાના મન, લગામને હંમેશા સંયમિત રાખ્યું છે, તેના ઘોડા, ઇન્દ્રિયો, સારથિના નિયંત્રણમાં રહે છે, જેમ કે યોગ્ય સારથિના કાબૂમાં હોય છે. આવા સંયમી મનુષ્ય માટે યમરાજ કહે છે. જે મનુષ્ય વિવેકયુક્ત છે, મન અને ઇન્દ્રિયો પર જેનું નિયંત્રણ છે, તે તેના લક્ષ્ય, મોક્ષને પ્રાપ્ત કરે છે. તે પરમપદને પ્રાપ્ત કરીને ફરીથી જન્મ લેતો નથી. આ પરમપદ એવું છે જ્યાં પહોંચ્યા પછી પાછું આવવાનું થતું નથી. 3. સૂક્ષ્મતાનો ક્રમ, ઇન્દ્રિયોથી આત્મા સુધી. રથના રૂપક પછી યમરાજ નચિકેતાને વસ્તુઓની સૂક્ષ્મતા અથવા મહત્તાના ક્રમમાં સમજાવે છે. આ ક્રમ જ્ઞાન પ્રાપ્ત કરવાના ક્રમિક પગથિયાં પણ દર્શાવે છે. યમરાજ કહે છે કે દરેક ઉપરનું તત્વ નીચેના તત્વ કરતાં વધુ સૂક્ષ્મ, સટલ, શ્રેષ્ઠ, સુપીરિયર અને વ્યાપક, પરવેઝિવ છે. આ ક્રમ આ પ્રમાણે છે. 1. ઇન્દ્રિયો, ઇન્દ્રિયાસ, ભોગના વિષયો, રસ્તાઓ કરતાં ઇન્દ્રિયો, ઘોડા શ્રેષ્ઠ છે. ઇન્દ્રિયો બહારના વિષયોને પકડે છે. 2. મન, મનાસ, ઇન્દ્રિયો કરતાં મન, લગામ શ્રેષ્ઠ છે. મન એ ઇન્દ્રિયોનું નિયંત્રણ કેન્દ્ર છે. 3. બુદ્ધિ, બુદ્ધિ, મન કરતાં બુદ્ધિ, સારથી શ્રેષ્ઠ છે. બુદ્ધિ વિવેક અને નિશ્ચય કરવાની શક્તિ છે. 4. મહાન આત્મા, મહાન, બુદ્ધિ કરતાં મહાન આત્મા, મહત, શ્રેષ્ઠ છે. મહત એ હિરણ્યગર્ભ, સર્વવ્યાપી ચેતના અથવા સમષ્ટિ બુદ્ધિ છે. 5. અવ્યક્ત, અવ્યક્તા, મહાન આત્મા કરતાં અવ્યક્ત, અપ્રગટ શ્રેષ્ઠ છે. અવ્યક્ત એટલે કારણ, શરીર અથવા પ્રકૃતિનું અવ્યક્ત સ્વરૂપ. 6. પુરુષ, પુરુષા, અવ્યક્ત કરતાં પણ પુરુષ આત્મા શ્રેષ્ઠ છે. પુરુષ એ સર્વોચ્ચ તત્વ છે. આમ યમરાજે પુરુષને સર્વશ્રેષ્ઠ ગણાવ્યો. આ જ પુરુષ એટલે કે આત્મા એ જ્ઞાનનું અંતિમ લક્ષ્ય છે. 4. પરમ ગંતવ્ય, પુરુષનું પદ. યમરાજ નચિકેતાને કહે છે કે મનુષ્યે આ ક્રમમાં આગળ વધવું જોઈએ. બુદ્ધિ વડે મનને નિયંત્રિત કરીને અને પછી મન વડે ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને સાધકે ધીમે ધીમે આત્મા તરફ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ પુરુષ સર્વમાં વ્યાપક છે અને તેને જ્ઞાનની આંખે જોવો અત્યંત કઠિન છે. તે સૂક્ષ્મમાં સૂક્ષ્મ છે અને તે નિશાની વિનાનો છે. સાધકે ઇન્દ્રિયોથી શરૂઆત કરીને ક્રમશઃ સૂક્ષ્મ તરફ ગતિ કરવી જોઈએ. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયો, મન અને બુદ્ધિના સંચાલનને પાર કરીને સૌથી સૂક્ષ્મ અને અંતિમ તત્વ પુરુષ, આત્મામાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે જન્મ-મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. 5. જાગ્રત થવાનો સંદેશ. આ ખંડનો સૌથી પ્રસિદ્ધ અને ઉર્જાસભર મંત્ર અંતમાં આવે છે, જે મુક્તિ માટેની તાત્કાલિક આવશ્યકતા પર ભાર મૂકે છે. યમરાજ નચિકેતાના માધ્યમથી સમગ્ર માનવજાતને સંદેશ આપે છે.
ઉઠો, જાગો અને શ્રેષ્ઠ આચાર્યો, ગુરુઓ પાસે જઈને જ્ઞાન પ્રાપ્ત કરો. બુદ્ધિમાન લોકો કહે છે કે આ માર્ગ તીક્ષ્ણ ક્ષુરની ધાર, વછેરીની ધાર જેટલો દુર્ગમ અને મુશ્કેલ છે. નોંધ: આ મંત્ર સ્વામી વિવેકાનંદનો પ્રેરક સૂત્ર પણ બન્યો છે: "Arise, awake and stop not till the goal is reached." આ સંદેશ સ્પષ્ટ કરે છે કે મોક્ષનો માર્ગ સરળ કે આરામદાયક નથી. આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન, જાગૃતિ અને સમર્પણ જરૂરી છે. 6. મોક્ષ અને શાંતિની પ્રાપ્તિ. યમરાજ તૃતીય વલ્લીનું સમાપન કરતા મોક્ષ પ્રાપ્ત થયા પછીની સ્થિતિનું વર્ણન કરે છે. આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધથી રહિત, નિત્ય, ગંધ વિનાનું, રસ વિનાનું અને નાશ ન પામે તેવું છે. તેને પ્રાપ્ત કર્યા પછી મનુષ્ય મૃત્યુના મુખમાંથી સર્વથા મુક્ત થઈ જાય છે. આમ, જે મનુષ્ય પોતાના શરીરરૂપી રથને નિયંત્રિત કરીને, બુદ્ધિરૂપી સારથીની મદદથી મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને પુરુષ, આત્માના પરમ પદને ઓળખી લે છે, તે જ શાશ્વત શાંતિ અને મુક્તિ મેળવે છે. તૃતીય ખંડનું સમાપન અને આર્ધ. કઠ ઉપનિષદનો આ ત્રીજો ખંડ વ્યવહારુ વેદાંતનું ઉત્તમ ઉદાહરણ છે. સંદેશ: મુક્તિ માટે બાહ્ય ઉપાસના નહીં, પણ આંતરિક શક્તિઓનું નિયંત્રણ આવશ્યક છે. સૂત્ર: મનુષ્યએ ઇન્દ્રિયો અને મનના દાસ બનવાને બદલે બુદ્ધિ, વિવેકને સારથી બનાવીને જીવન જીવવું જોઈએ, જેથી આત્મા, રથી, તેના લક્ષ્ય સુધી પહોંચી શકે. આ ત્રણ વલ્લીમાં યમરાજે જ્ઞાનના અધિકારીની કસોટી કરીને, પછી તેના સ્વરૂપનું વર્ણન કરીને અને અંતે સાધનાના માર્ગનું ચિત્રણ કરીને આત્મજ્ઞાનનો પાયો નાખ્યો. આ પછીના અધ્યાય બીજામાં આ જ જ્ઞાનની વધુ ગહન ચર્ચા કરવામાં આવશે.